જો મિત્રો, આજનો vlog અમે સ્ટાર્ટ કર્યું છે એવી ક્યાંથી ખબર છે? ટાઈટમથી. અમે જઈએ છીએ માતાજીના મઢે અને અત્યારે અમે છે ને બંને જો ટાઈટમ બેઠા છે પાણીના પરબ, પાણીની તરસ લાગી છે એટલા માટે અમે છે ને બેઠા છે. અને આજે ભૂમિકા કે માતાજીના મઢે જવું છે, તો મેં કીધું હાલો આપણે માતાજીના મઢે જઈએ. બરોબર, કાંઈક વાંચે છે, શું વાંચે છે? આ વાંચે ગેટ છે, આ ટાઈટમ લખ્યું છે. આ રોડ સીધો જાય મઢે અને આ ગામ ટાઈટમ આવી ગયું.
મારા માસી.
હા, અંજુબેન, અંજુબેન નું ગામ આવ્યું છે. તો પાણી તો પી આવી, તો ભરતી આવી કલાક. તો તમને પરબ દેખાડું, બહુ મોટું પરબ છે. તો હવે છે ને ભૂમિકા પાણી ભરવા જાય, તરસ લાગી છે ફૂલ, ને મેં કીધું લાઈને થોડું પાણી પી લઈએ, પાણી પી લઈએ પછી જવા દઈએ. ગ્લાસ ભરીને લઈ આવે. હે, ટાઢું છે ને, ટાઢું જ મજા આવે. પીતી ને એક ગ્લાસ ફૂલ તરસ લાગી, બહુ મજા. પરબની સુવિધા એક નંબર છે. સીધું પાણી આવે, જો આપણે ગાડી ઊભી રાખી દીધી છે, સીધું પાણી આવે એટલે સીધું એનો ઊભી જાય. આ રોડ જાય સીધો ગઢડા, આમ બોટાદથી આવે ને સીધો ગઢડા જાય. બેહવાની સુવિધા કેવી, બાકડા ને બાકડા છે.
એ સુવિધા આપણે તે બાકડે જ બેઠા છે. એક નંબર સુવિધા છે. ક્યારેક તમે આવો ને બોટાદથી ગઢડા તરફ જાઓ ને ત્યારે અહીંયા અચૂકથી ઊભા રહીજો, તમને એ શાંતિ મળશે. અને જે ઉનાળામાં તો બહુ મજા આવશે.
ચાલુ છે જો આમાં મોટર. મોટર છે.
પાણી જતું હોય. કોને ગેટ ને પરબ કર્યું ખબર છે? સ્વ લાભુભાઈ શામજીભાઈ લાખાણી, જો એમના નામનો ગેટ છે અને એમના નામનું જ પરબ છે. પરબ પણ આમ બેહવાનું જ મન થઈ જાય એવું પરબ છે. ટાઢો સાયો ને બાયો જો એ તો એને બે ગઈ શાંતિ. એ એની બે જાય છે મઢે. હવે અહીંથી સીધા જઈશું મઢે. પછી એમ થયું કે લાઈને હવે આઈસ્ક્રીમ કા ગોળો ખાઈ આવી, તો એ ટાઈટમ રોડ ઉપર ગોળો ખાવા ગયા હું ને ભૂમિકા બે. મિલન શરબત કેડબરી મેંગો પ્રખ્યાત ગોળાવાળો છે. તમે જ્યારે પણ ટાઈટમ આવો ને ત્યારે આવજો. જો આવો ગોળો છે. એક ડીશ લીધી મેં ને એની ભૂમિકા બે વચ્ચે. એને જ કાંઈ ખાવી નહીં, એને જો સોડા છે ખોલી, એ સોડા પીવા માંડી. જો જીરા મસાલા એને ચાલુ કરી દીધી. આપણે તો કાંઈ જીરા મસાલા મને ભાવતી નથી, તે મેં પછી રસગોળો ખાધો. રસગોળો ખાઈને ગાડી ઉપાડી, પછી એ છમ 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 કરતી ગાડી હાલી જતી હતી. ભૂમિકા એ શાંતિ જ બેઠી, હું સાનો માનો ચૂપચાપ બેઠો ને ગાડી રહીને હોય હો કે પચા પચા જવા માંડી રોડ પર ને આ હાઈ ક્લાસ આવવા માંડ્યો ને એટલે એમાં મઢે. મિત્રો ફાઇનલી અમે હે ને અમારા માતાજીના મઢે પહોંચી ગયા છીએ સુરકા. જો આ અમારું મઠ છે સુરકા ધામ માતાજીનું. જય શ્રી ચામુંડા માતાજીનો મઠ, ડેરવાળિયા જાદવ પરિવારના કુળદેવી, ગામ સુરકા, મઠ જીર્ણોદ્ધાર સંવત બે હજાર ને ચુમ્મોતેર, શ્રાવણ પૂનમ ને રવિવાર મઠ છે. ભૂમિકા એ બેસી ગઈ છે અહીંયા કણી અને હું પણ હાથ પગ ધોઈ નાખ્યા, શ્રીફળ વધેરી નાખ્યું આવીને પછી વ્લોગિંગ કર્યું, કારણ કે પહેલાં આપણે છે ને માતાજીનું જે કામ હોય એ કર્યું, પછી વ્લોગિંગ કરીશું. આ અમારો મઠ છે.
પહેલાં અમારો જૂનો મઢ હતો અને ત્યારે અમે આ જો આ નવો મઢ થઈ ગયો છે. જો આ મઢની એક્ઝેક્ટ સામે કેવી બદામ છે. અમારા ઘરે પણ બદામ હતી, પણ અમારા મમ્મીને હે ને કોઈ કે મમ્મી પપ્પાને કોઈ કે કહીને કે બદામ ન રખાય ન રખાય એમ કરીને કઢવી નાખી. આ એનો સ્ટોર રૂમ, બધા વાસણો ને એનું બધા બાજુમાં જ છે સ્ટોર રૂમ અને બાજુમાં મઢ છે. દીપ ધુવા કરી નાખ્યા છે, નાળિયેર વધેરી નાખ્યું, શ્રીફળ દીવા કરી નાખ્યા, માતાજીના મઢે દર્શન કરી લીધા. તમને અમારો માતાજીનો મઢ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. જોકે હરેકના માતાજીના મઢ સારા જ હોય છે. અમારો પણ પહેલાં જૂનો મઢ હતો. અમારા તો જૂના મઢનો રથ આવડો આ પહેલાં અમારો જૂનો માતાજીનો મઢ હતો ને એનો રથ આ છે. અત્યારે મેં આ જો નવો રથ બનાવેલો. ખોડિયારમાંનો ફોટો છે, ચામુંડમાનો છે, દાદાનો છે. દર્શન કરી લીધા હવે મેં. તો હવે અમે એને માતાજીના મઢની બહાર જવી છે ને બેલ વગાડી દેવી. અને આપણે જે ચેનલનું નામ છે ને એ દાદાનો પણ ફોટો જો અહીંયા. એની જે આ સ્તંભ રેખું છે ને, આ અમારે નિવદ થાય ને એના સ્તંભ છે અહીંયા ઘણા. નિવેદના જે ઓલા મોટા તપેલા જોયા ને તમે, એના મોટા નિવેદના તપેલા અહીંયા કણે ચડે છે. હે તો એ તો એના બેઠી છે દર્શન કરીને. હે
ફોટો લઈ લો,
કે આવડો જો આવું કવર લઈ લીધું એની.
ફોટો લઈ લો.
કેનો ફોટો? મઢનો. હાલો મઢનો આમાંય તે ફોટો લઈ લઈશું. પછી હવે દાદાએ દર્શન કરી આવી. દાદાએ કચરો હતો એટલે મેં કીધું લાઈને હું વાળી નાખું, તો હું વાળવા માંડ્યો. પછી
દાદા એ પહોંચી ગયા ને, હે ને?
હોણી લઈને ન્યા કાંઈ શરમ તો ન લાગે માતાજીએ. ઘરે વાળવી એમ ન્યા વાળી નાખી.
સાફ સફાઈ હાલે છે.
ઘરે આપણે એ દુકાને તો પોતા મારવી જ છે. તો પછી લાવો એ દાદાએ હું હે ને આવણી લઈને વાળવા માંડ્યો.
અંદર હનુમાન ત્યાંથી લઈ લીધું.
જો હવે મેં ને દાદાએ પગે લાગવા આવી ગયા છે. પહેલાં તો દાદાએ હે ને થોડુંક વાળવાનું હતું તો વાળી નાખ્યું. અને જો કેવી ચોખ્ખા થઈ ગઈ, દાદાએ શ્રીફળ વધેરાઈ ગયું છે. અમારા દાદા છે સુરાપુરા, આ હનુમાન દાદા જે આપણી ચેનલનું નામ છે એના વતના જે દર્શન કર્યા, દીવા ધૂપ કરી નાખ્યા અને પગે પગે લાગી લીધું એમ બંને. જો શ્રીફળ ને એવું મૂકી દીધું છે એમ. અને એ જો ઠેલામાં મોબાઈલને એવું ભરે છે, એને પણ દર્શન કરી લીધા.
શ્રીફળ
એની આજ માનતા છૂટી થઈ ગઈ. હવે ચા પીવાનું કન્ટિન્યુ ચાલુ. ચા પીવાની ને કે ચા લઈ લીધી હોત ને?
પી લીધી પ્રસાદી.
હાલો, ચા એટલે પી લીધી, પરસેદી લઈ લીધી, એટલે હવે એ પણ ચા પીશે. હવે તો સવારમાં આવે ને ચા પીવાય ને,
દોઢ વર્ષ થયું.
તો હવે તો સવારે ચા પીવાય ને કે ખાવાનું
ખાવાનું ને હવે તો ખારી ખાવાની, ટોસ ખાવાનું.
લે કે ખારી ખાવાની તો જ ખાવાની. આપણે બધું મૂકી દીધું, એને ચાલુ કરી દીધું. તમારે અહીંયા લીલોતરી કેવો બગીચો છે, બેસવાના બાકડા છે.
દરવાજો બંધ કરી
એની પાછળ જો હા અમે તમને દેખાય ને નદી છે, નદીમાં પાણી ચાલુ છે અત્યારે નર્મદાનો માળો છે. કેવો ઘર છે, તો આપણે ઘરે આવા ઘર છે કા, કેવું છે મસ્તનું.
એમાં એમાં નહીં માળો પછી પંખામાં.
તો હવે આપણે દરવાજો બંધ કરી દઈએ. દાદાએ ડબલ ગેટ છે, આ દાદાનો છે, હનુમાન દાદાનો છે, બે ગેટ છે, બે ગેટ કરેલા. તો હવે આજે છે ને અમારો vlog એટલો જ રહેશે. તો અમે આજનો vlog જો અહીંયા હનુમાન દાદાના સ્થાનિધ્યે સેવીને પૂરો કરવી સેવી. તો તારે કંઈ કહેવાનું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હનુમાન દાદા.
Bye bye.